ગુડ મોર્નિંગ સબ સર, કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં છે ને મજામાં રહેવાના. આજના બ્લોગ અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે મારા વાલા હાંજ પડી જશે ને હાંજ પડીને સાથે બ્લોગ શરૂ કર્યો છે. હાંજને બોલો તો ચાર ને તેવી મિનિટ થઈ ગઈ છે. મારે રાઘવતાને જવું છે ગામમાં અને આવડા જો અહીંયા કંઈક દળણું ને બળણું ને એવું કંઈક દળાવવાનું છે. હવે બાજરો ખૂટ્યો, ઘઉં ખૂટ્યો, હવે બધું વેસાતું ગામમાં લઈ લઈને દળાવવાનું. અને કેવલભાઈ શ્રી રામ શ્રી રામ જય રામ જય રામ એમ કરે છે ને તાળીઓ પાડે છે. અને હું જાઉં છું ફટાફટ ગામમાં અને દળણું દળાતા આવું. પછી કદાચ એવું લાગે તો ઉષા કોટડા જવાનું છે તો એ અપડેટ આપતા હોઈએ. ઉષા કોટડા હું લેવા જવું છે, સાયકલ બાયકલ ગાડી બાડી કંઈક કેવલ માટે લાવવાનું છે, અથવા મારા ગામની અંદર કંઈક બકાલું ઘણું બધું હું આવતે હું નહીં કાંઈ ખબર નહીં, બધું લાવવાનું છે ને નવીન નવીન તમને વસ્તુ બધી જણાવવાની છે. તો કાંઈ નહીં, જાય ફટાફટ ગામમાં. હાલો ગાઈસ, તારે કાંઈ કહેવાનું છે?
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. સાહેબ ને હારે છે ને એક કલાક આમ તો છી છે એવું ના હુતાહાના એટલે મેં જગાડી દીધા ગામમાં જવા હાટું થઈને, પણ એના કઈ ફોન કે જે ખૂટે જ નહીં વાત કરવા માંડે. ઉષા આવે તો ગામમાં જાય ને હબ હાલા હાલા છે ને તે હાથ મેં જાય.
હમ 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 તે હું લગભગ સાત આઠ વાગે તો વી મારા વાલા, એમાં કઈ ચિંતા ઉપર કઈ હોય નહીં.
સાત આઠ વાગે સાત વાગે સાત આઠ વાગે આગળ પાછું દરિયામાં જવાનો ટાઈમ થઈ જાય.
એલા આ મારો બેટો દરિયામાં અમે કેટલું કામ કર્યું આજ તો. આમ જો દરિયાના લીધે થઈને અમે હકીકત ખાલી એમને બ્લોગ આપણે હવાદનો શરૂ હોય, સમજો કે હાંજ પડે તો પૂરો થઈ જવા ટાઈમ, એની બદલે અત્યારે શરૂ કરો. એટલું કામ દરિયામાં કર્યું, સોયત્રા કરી લે.
એવું હોય ક્યારેક એવું બધું હાલ્યા કરે, ધીમે ધીમે બધું રડવું પડે.
હમ હા હા એ પાકું છે, પણ મતલબ આમ શું કહેવાય કે હું હાલો તો હું ઉષા કોટડા જવાનું છું.
શું ખાધું? શું ખાધું?
રાઘવત આવે ને તો ઠેઠ ઉષા કોટડા જવાનું છે. રાઘવ તમારી સાથે ઉષા કોટડા નહીં આવે તો ગામમાં જવાનું છે, બાકી તો કાંઈ નહીં, સહી છે ગામમાં. તો ચાલો બાજરો અથવા ઘઉં જેનું દળણું છે વેસાતું ગામમાં જ લેવાનું છે ને પછી દળાવવાનું છે ને પછી મતલબમાં હાલો તો હું પેલા જલ્દી અહીં નીકળી જાઉં. હાલો કઈ બીજું કઈ લાવવાનું?
બીજું તો યાદ તો હતું કેટલી બધી વસ્તુ લાવવાની, પણ મને લઈ જતા નથી ને એટલે કઈ ને લાવવું.
બસ પૂરું.
મારે આવવાનું હતું, તમે મને લઈ જતા નથી.
એલા લે લે હાલો ગાઈસ, હું ફેમિલી ભાગું ન કરી કરીને આગળ મને પાડી દે આ લટોડા પટોડા કરીને.
મારે આવવું.
હાલો ફેમિલી મળી ડાયરેક્ટ ગામમાં જાઉં. તો ફેમિલી રાઘવ હતા છે ને મને છેતરીને મારા બેટા કોક ને ગામમાં વહી જાય બોલો લ્યો. તો હવે આવશે તો કદાચ ને મારી ધારે, પણ હવે હું અત્યારે પેલા ગામમાં જાઉં એકલો એકલો, પછી ભેગા થઈ કે એવા કઈ ખબર પડે. જોઈ છે હાલો ત્યાં છે તાની કંઈક સંપર્ક કરવો જોઈએ ને પછી ગોતીને પછી તમને અપડેટ આ. ફેમિલી હું છે ને ગામમાં પૂગી ગયો. આવડા સેજલની શાક વેચે મતલબમાં ના આ જગ્યાએ છે ને શાક વેચે તો આવડા શરમાય છે અત્યારે ખોટું ખોટું થોડાક. બાકી આ સાઈડ આવો કે તો આ જગ્યાએ આ ખૂણો મતલબમાં ઓલી સાઈડ આવો તો આ જગ્યાએ, પણ કાંઈ નહીં મચ્છી લેવીની વાત છે ને. હું હવે મતલબમાં રાઘવતાને ગોતું, રાઘવતાને કઈ કોન્ટેક્ટ થયો નથી.
પાલવા કાઢી ગુમલા પાલવા કાઢી ગુમલા પાપલેટ કાઢી.
ગુમલા પાલવા કાઢી એમ તાણી તાણીને બોલ તો કહેવાય. એ સીતારામ
સીતારામ ભાઈ, સીતારામ.
તાણી તાણીને બોલે તો કહેવાય કોતો.
પાલવા કાઢી ગુમલા કાઢી પાપલેટ ગુમલા કાઢી પાલવા કાઢી. લખવા પડી રા બેન કીધા.
તો કાંઈ નહીં હાલો એ રાઘવતાનો ફોન આવી ગયો, મેળ આવી ગયો. હાલો કઈ વાત કરી લો. એટલે આ છે ને હું ઠેલી લાવેલો છું, આમાં દવણું દળાવવાનું છે, પણ હવે આમાં કઈ છે નહીં, ખાલી દવણું દળી દે તો કોઈ છે ઘંટી વાળા. હે ભાઈ દવણું દળી જાઓ.
ઘેર એના દાદા કા કરે.
અમાર પપ્પા ઘેરે છે.
મારો બેટો વાલો તો મારે ઘરે છે, તો એ આવી જા. એ બાજરો કવરાઈ ગયા, હવે એ ઘરે લેવા, હવે પાછા ઘરે જાહે. હવે મારે જવું છે ઉષા કોટડા. રાઘવતા ઊભા છે માર્કેટમાં, બધું કોન્ટેક્ટ થઈ ગયું છે, પણ હવે આ દળણાનો કોન્ટેક્ટ થઈ જાય કે તો હું રાઘવતા ઉષા કોટડા જાય એમ પ્લાન છે. એ અરે આનંદબા ઘંટી વાળા મારા બેટા હમું એને જોવે ને મને છે ને આમને ઠકવાડી દે. એ ભાઈ દસ કિલો નહીં પણ બે કિલો બાજરો આપી દો આમાં. હાલ્યો બાજરાનું દળણું દળવાનું છે મારે.
આ કોણ લાવ્યું?
ઓ ભાઈ
તું લાવી તો પાછું લાવી તો હું જોઈએ.
આમ જો આ નાના નાના છે ને છોકરા કવરાઈ, એક બબલું પાછું લેવાનું, બીજું બબલું જોતું છે, કાંઈ નહીં. તો મારે આમાં ભાઈ દસ કિલો બાજરો લેવાનો છે, દસ કિલો.
હવે તું છે ને પાછી આ કેટલો કાંઈ વાંધો નહીં.
ઓકે ચલો ફેમિલી, તો હવે હું ડાયરેક્ટ જાઉં ડાયરેક્ટ કોટડા.
હાલે મારે ઘેરે દઈએ.
ઓ ફેમિલી હજી છે ને રાઘવતાનો કોન્ટેક્ટ થયો નથી, એટલે જડી ચાલો. હલો રાઘવતા. તો ગાઈસ જડી તો ગયા કન્ટિન્યુ ફાઇનલી. બકાલો તમે લઈ લીધું?
હા હા
વાહ ભાઈ વાહ, એ બકાલામાં આમ જો આદુ અને તુવેર. હે આ તો આ તો જલસા હે બાબાને.
બીજું શું કરું?
તો જઈએ એમ ડાયરેક્ટ કોટડા. લો એટલે અમારા ગામની અંદર રીંગણાનો ભાવ એટલે ત્રીસ રૂપિયાના અઢીસો, સાઠ રૂપિયાના પાંચસો કિલો કદાચ લ્યો તો એ કે સો રૂપિયા દેતા હોય એમ કે રાખો, પણ કિલો તો કઈ લેવાનો ન હોય. મારું બેટો બહુ મોંઘા રીંગણા ભાઈ, કોઈ લેતા નહીં. હાલ ને કાના ગોમતી માનવ રાવ કોડીલા કાન રે, એ વાલા એ વાલા રહી ના શકો તમ વિના. કેમ રાખો તાઈ આપણી મોજ?
મોજ
હું તાઈક નીકળું એટલે ગાઈસ મોજમાં હોવાનું, બાકી મોજમાં જ રહેવાનું. બાકી બાજુમાં સીડ્યા આવે તું રંગાઈ જાને રંગમાં, સીતારામ તણા સત્સંગમાં, રાધે શ્યામ તણા તું રંગમાં, તું રંગાઈ જાને રંગમાં. ચાલો ગાઈસ આ રસ્તો હે, જાય ડાયરેક્ટ ઘરે, નકર કોક મારા સોયત્રા કાઢ લે છે. ફેમિલી હું રાગો છે ને પોગી જશે કોટડા. સીતારામ મારા ગઢા આવે સીતારામ કર્યા કારેક તો લાવવા પડે ને. હા મારા મામી તો કામ કરે ઝાડ આંધે યાર, અમારી જેમ અહીંયા તે અમારે છે એમ જ છે, સેમ ટુ સેમ, કાંઈ ઘટે નહીં. હેલો ગાઈસ, કાંઈ વાંધો નહીં, રાઘવાતા બેસી ગયા. મને સંભાળ્યો તો હું આવી જાઉં પણ એમ છે, મને ખાલી મારા હાહરું મારા હાહરા અથવા મારા ગઢા હાહુ અથવા મતલબમાં મારા મામી ગમે સંભાળે ભાઈડે હાજર હોય તો કાંઈ વાંધો નહીં. હવે ચા પાણી પી લઈને પછી પાછા. મારા હાળી છે ને ગાઈસ તાપવા માંડ્યા, ઠંડી પડે કે એટલે કપડાં ધોઈ દઈને ચા બનાવે.
તાપીને સા બનાવું
અને સાઈ તેમ જો હકીકતમાં કાળી થયો રાગવતા છે ને કાળી પીવા. આ એમ નહીં એટલે તમારે લેટ બેટ નહીં કઈ સુવિધા, મારો બેટો કાળું ધંબર દેખાય.
છે ને
હવે આમાં તે ગલેપ તે મને દેખાતો નથી, કાંઈ નહીં. હાલો
તે કઈ અત્યારે દિવસે ક્લિપ કરવાનો હોય
આ દિહાળો છે, આ તો બાબા અંધારું થઈ ગયું એવું લાગે મને તો.
તો શું છે? અહીં એવું અંધારું અંધારું દિવસ.
રહોડું કહેવાય તો રહોડામાં ફૂલ સુવિધા હોય ગલેપની, મને એવું લાગે. પણ કાંઈ નહીં, આવડે તમારી જેમ વિડીયો ઉતારવા તો ઉપાધિ હોય કા. એલા હું કેદું ન કહું ચેનલ બનાવવાની છે બનાવવાની છે, પણ કેદી બનાવે રામ જાણે, કાંઈ ખબર નહીં. હવે આમાં કઈ ગલેપ જ છે નથી.
એક કામ કરો, વિડીયોમાં કહો હું ચેનલ બનાવું ન બનાવું કહો તો.
હાલો ભાઈ, બધા મિત્રો કોમેન્ટમાં કહી દેજો મારે હાળી ચેનલ બનાવે તો સપોર્ટ કરશો કે નહીં કરો, એ ખાસ કરીને કહી દેજો. એમ જ કે પાકું. હાલો તો આવડા મતલબમાં ચેનલ બનાવે કે ન બનાવે એમ કોમેન્ટ કરીને કહી દો. રાઘવ તને કાળી ચા પીવાની છે ને તો પાઈ દઈ. ફેમિલી છે ને ચા બની ગઈ છે ગાઈસ, અને આપણે દૂધવાળી પીવાની છે. રાઘવ થાય છે ને કાળી પીધી, હું તો દૂધવાળી પીવું તો દૂધવાળી ચા પી લઉં. અને ચાલો બધા ફેમિલી ચા પીવા. આપણે લાટ તો પીતા જ નથી, તો એટલી પી ખાલી, પણ કાંઈ નહીં, પી લઈ ચા, મજા આવે. હાલો ગાઈસ, આવજો પછી. તો ભાગીએ હવે, બેહું નથી હવે જઈ. અને હવે છે ને ફેમિલી અત્યારે અમે જઈએ ત્યાં જવું, ગામમાં જવું છે નહીં, પણ કોટડા મતલબ ગામમાં જ કહેવાય ને, કાં દુકાનમાં જવું છે સાયકલ લેવા. સાયકલ લઈને પછી બ બાટે ને ધબધબાટી ભાગી દઉં, વળતા આવશું બાવશું નહીં, તમે આવો હાલો પછી કામ છે ના લાટ હો. ઓકે હાલો ગસ, તો હવે ભાગી ચા પાણી પી લીધા ને ડાયરેક્ટ જાય સાયકલ લેવા, પછી ભાગી ઘરે. ફેમિલી તમારે જવો જોઈએ ખટારો લેવો તો ખટારો, સાયકલ લેવી તો સાયકલ જે લેવી મળે આ દુકાને. પણ મારે કેવી લેવાની છે એ હું તમને બતાવી. આ મતલબમાં ગાડીઓ કહેવાય, પણ બીટલી બીટલી કંઈક લેવું હોય તો કહેજો ગાઈસ. દોરા બોરા આમ જો ધમે ધમ. માછલા વાળાને તો શું હોય, માછલા જોવા મળે જોવો છે ને ગાઈસ. એમની આ માછલું બોલો જીવતે જીવતું હોય એની જેમ ટિંગ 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 હલ્લે લાલી કરેલ છે માછલા જો બોલો આવું છે ભાઈ. અને ઘરિયાળ બરિયાળ ઘણું બધું વસ્તુ હે, કાંઈ નહીં. તો મારે છે ને સાયકલ લેવી છે, એ સાયકલ અંદર લેવા ગયેલા છે. આવે પછી બતાવું કઈ સાયકલ અમારે લઈ જવાની છે એમ. બાકી તો આવું બધું રમકડા મળે. તારા କଥା મળે ને રમકડા દુનિયાના.
મગર દુનિયા લઈ લે ને કદા
એટલે લે આ અહીંયા ગાઈસ ઢીંગલીઓ છે ને ડિસ્કો કરી રહ્યો છે એમ તો રાઘવા તને હમયું ટિંગ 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 કરે.
ટીન ટીન કરે. હા, લઈ લે ને કદા.
કાંઈ નહીં, હાલો તો કાંઈક લઈ અને સાયકલ તમને હું બતાવું.
એક એક આ લીધો ને એક આવડે આ ઢીંગલી લીધો.
તો ગાઈસ આવડી આ છે ને આ સાયકલ લઈ જવાની છે કેવલ માટે. બાકી તો જોઈએ તમને ના જઈને બતાવી શું છે કેમ છે જણાવી. બાકી તો મને આવી કેવલ માટે મતલબ છોકરાને ઊભા રાખવા માટે આ સાયકલ વધારે કામ લાગે. તો ચાલો આ લેતા જઈએ. ફેમિલી એક છે ને આ મસ્ત દડો કંઈક આ નવો છે, આ મને કઈ ખબર નહીં. બાકી આ બાપા મારો છે, મજા આવે એવો. તો આ લઈ લીધો છે એક, અને હવે આ સાયકલ લઈ લીધી. હવે ભાગું ન હતા.
હાલો ભાઈ ગયો, હાલો.
ચલો ગાઈસ, તો હવે ડાયરેક્ટ જઈ ઘરે ને પપોડા કાઢી જવું તો નકર અમારા સોયત્રા નીકળી જાય ને હાંજ પડી જાય અહીંયા અહીંયા, તો જલ્દી જઈ જલ્દી જઈ ડાયરેક્ટ ઘરે.
કાઢે જવાનું છે હવે.
ફાઇનલી સૂર્ય ભગવાન હાથમાં જઈ રહ્યા છે મારા વાલા. અમારે મોડું થઈ ગયું પણ અમે ઘરે લઈને મોડા નીકળ્યા અને બોલો કઈ મોરો મોડો શરૂ કરો એ તમને બધાને ખબર છે. એ છે ને અમે હવે ગામમાં જાહું, દળણા લેવું હોય બાપા ક્યાં રાખો તા, અને પછી પાછા બે છે ને ઉપડીએ બાટે આવા ડાયરેક્ટ ઘર.
હા.
બાકી તો હું નવીનમાં હશે તો કંઈક જણાવીશું. હાલો મજા આવે તો આવવાની છે, પણ હવે કન્ટિન્યુ ઘરે જાય પછી ખબર પડે. એટલે હું છે ને માર્કેટમાં આવી ગયો, એટલે કે બકાલો તો કઈ નથી લીધા, રાગત આવી તો તુર લઈ લીધેલી હતી, પણ મારે છે ને ડુંગળી લઈ જવાની છે. ઘરેલી ફોન આવ્યો, ડુંગળી લઈ જવાની છે તો લેતા જઈ. અને અત્યારે તો અમે દિયાસમાં આવ્યા તો કોક કોક ટાંગો ટાંગો માણસ છે, મતલબ વેસવાવાળા જોઈ છે. હાલો કંઈક બતાવું. તો છે ને ફેમિલી આવડી આ ડુંગળી લઈ જવાની છે આપણે. હા ભાઈ, તો બહ બાટે ફોનમાં મંડાઈ ગયેલા છે અમારે લાલજીભાઈ.
બાકી તો અમે ખૂટ્યો પાછો આવે તો અમારે ઓલું લેવા, બકાલો લેવા ખૂટ્યો આવ્યો, ખબર નહીં કાંઈ. જોઈએ હાલો ડુંગળી વીણ લઈ ફટાફટ, મોડું ન થાય, જલ્દી જલ્દી તાત્કાલિક. અને કઈ કેવી લેવાય ગઈ આવી લેવાય ને ક્યાં કયો કોમેન્ટમાં કહેજો કેવી ડુંગળી લેવાય એમ. આવી લઉં હું, જો આવી મસ્ત હોય ને એ મજા આવે મને. તો ભાઈ આપણે જો બે કિલો ડુંગળી લીધી છે.
બીજું કાકા કરો બાબા હે કા હા પૈસા મળ્યા તો હવે
બાકી તો બાપા સીતારામ, આજમાં કાંઈ નહીં, પછી મળીએ. હાલો એ આ શું છે? આ એક આપી દે, એક આપી દે. નહીં આ આદુ નથી. એ એટલું બધું નહીં હો ભાઈ.
કે આ આખું ખાઈ હું તમે આ નવો વિડીયો બનાવો બ્લોગ, નવો બ્લોગ બનાવો તમે આ.
જો આ મને આ પાડવાના ધંધા કર્યા છે બરાબર. આ પરાણે આ પાડી ગયો મને, કાંઈ નહીં. હાલો ગાઈસ લઈને ભાગો. કાલો લઈ લીધું. પછી છે ને હું મતલબમાં એક બ્લાઉઝ ને એક સણિયો લેતો હતો. કાજલને થોડીક ખુશ કરી દઉં, કેમ કે કોટડાથી ફોન આવ્યો ને તો મગજ ગરમ હતું એવું લાગ્યું. પણ આવું કંઈક લેતો જાઉં કે તો થોડીક ખુશ થઈ જાય. બાયુને છેતરી જવાનું હોય, તમને બધાને ખબર તો છે હું બાયુને કેમ રમાડું કેમ રાખું. તમને કોઈને આવડે ને હું શીખવાડું, પણ હું હું શીખવાડીને તો તમારે બધાને બાંધો થાય એટલે શીખવાડતો નથી. હું રાઘવ છે ને ઘરે પોગી ગયા અત્યારે ભેગા દિયા ખરા હતા. તે રાઘવતા શું કર્યું ખબર છે? એ કે ઉભા રહો ઉભા રહો કે એને ઓરડેલી મતલબમાં દૂધની બરણી લઈ લીધી, દૂધ લેવા આવી અને તો દૂધ દી દીધું. અને હાલે
હમ
તારે તો કપડા લેવો હું મસ્ત મસ્ત. પછી પછી છે ને તું લખારો કરાય મને મેળ ન પાછું સમજાય ગયું તને? કાઢ બાર વાટે સૌ. અને સમજો પ્રેમ રતન ધન પાયો ને લખ લખ લીબડી આઠ કબકડી યા એવું કઈ ગીત વાગે ઓલી સાયકલમાં, મને ઈ પાછી મજા આવે પડી. કિસ મેરી ફોટો કોપીરાઇટ આઈ બંધ કરે બા કોપીરાઇટ પક પક પિયા પિયા ઈ તારો સણિયો કહેવાય કે ઘાઘરો ઈ.
હમ
પછી આ છે એક બ્લાઉઝ, આ મતલબમાં જો આ પોલા જેવું આવે ને એ બાહુયા, એ નવી ફેશન.
હમ એવું છે,
પછી એક આ લઈ તો એટલે આ આપણે સાદું તું પહેરાઈ હતી, પણ મેં કીધું ઝબક તબક ઝબક તબક થાય એવું લઈ જાવ.
પણ આ ખુદ છે હો,
તો મેં કીધું તું થોડીક કંઈક રૂડી રૂપાળી લાગે. મેકઅપ આવ્યો, મેકઅપ આવ્યો એલા ડિસ્કો કર્યો, પ્રેમ તને ભન પાયો કાયો કાંઈ નહીં.
રૂડે રૂપાળ, પણ આ
હાલો તો ફેમિલી એવું ઘરે ને અંધારું થઈ ગયું, દેવબત્તી કરવાનો ટાઈમ થઈ ગયો, તો ફટાફટ હાથ બાથ ધોઈને દેવબત્તી કલાક દેવબત્તી કલાકે. અને આ સાયકલ માટે છે ને, આ મતલબ આ કેવલભાઈ માટે આમ જો અહીં જોઈ કેવલ, આની માટે સાયકલ લાવ્યો છું, જોઈ કેમ છે કેમ નહીં બતાવી તમને. તો ફેમિલી તમે જોઈ શકતા છો.
કેવલની મજા આવી,
જો ગાઈસ કિકર નાખવા માંડ્યો ને હવે છે ને આ લે
મજા આવી ગઈ.
હવે આમાં છે ને આમ આમ મતલબમાં આમ આમ બેહાડી દેવાનો. તો તારો ઝબલો પહેરે ટકલું બોસ. એટલે આમ જુઓ હું એલા પણ એલા હવે બહુ કરી હોય યાર, આમ આને કેટલી મજા આવે. તો હવે છે ને મતલબમાં ભાગે નહીં, તાત્કાલિક બાખડી પર ભાગવા ન મળે, આમાં બેહાડી દે એટલે પરિકડા કર્યા કરી છે ને હવે મજા આવશે. તો તો બધાને છોકરાને મતલબમાં આમાં છે ને છોકરાને હાલતા તાત્કાલિક આવડે, પગ હેઠા રહી કે નહીં એટલે તો તનજી હજી પહેલે વાળું છે એટલે હકારું નથી, હમણાં નો હાલે એટલું સારું.
અને આમાં હાલતા શીખીએ યાર, પછી એને આમાં
કાંઈ નહીં હાલો તો કન્ટિન્યુ કામ એવી રીતનું શરૂ છે. અહીંયા રસોઈ બનાવે છે, ડુંગળી ને એવું હું લાવ્યો કે એ બધું મળવાનું શરૂ કરી દીધું. બોલો ડુંગળી હાવ ખૂટી ત્યાં સુધી મગાવવાની ખબર ન પડે. પાછા આજ તો કોક પહેલી માગીને બે ત્રણ ડુંગળી લાવલા હતા એવું બધું હતું, તો હું લેતા આવ્યો. અને આને મોજ આવી ગઈ ફાઇનલ છે.
બસ તમે જ હમણાં કે દિવસ ગામમાં જ નહોતા ગયા.
હમ, હા, ઈ વાત હાચી. ઈલા પણ આમે પાવર કાઢ લાગે ને મારો બાટલો ફાટી જાય ને તો પછી સાયકલ બાયકલ આગળ બધું ઉડી જાય. એટલે આપણે છે ને વાળું કરીને હાવ મસ્તીના નવરા થઈ જાય. વિડીયો એડિટિંગ કરવાનું કામ શરૂ કરી દીધું ને અહીંયા આમ જો મોબાઈલમાં જોવે અને બેઠા બેઠા. આમ જો
મમ્મી વિડીયો તાર.
સમય કેટલો થઈ ગયો કહું? સાડા નવ. બોલો, નવ ને બત્રીસ મિનિટ થઈ ગઈ તો અંધે મારા બાટી બધા સડી ગયા ફોનમાં જોવા. તમે ધંધા આજમાં એક એક તો એટલું માણા હું તો નથી, કેવલ હું તો, બાકી બધાય જાગે અનલિમિટેડ. હાલો તો મળશું બીજા એક નવા બ્લોગમાં. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.
Bye bye.